જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રાવણની પૂર્ણિમાથી 40 દિવસ સુધી કરવાનો અષ્ટલક્ષ્મી પ્રયોગનું મહાત્મ્ય અને વિધિ. સાથે સાંભળશું માતા અષ્ટલક્ષ્મીના સ્વરૂપનું વર્ણન અને તેનો મહિમા. મિત્રો, શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસથી અષ્ટલક્ષ્મી પ્રયોગ શરૂ થાય છે. જે વ્યક્તિ અપાર ધન સંપત્તિની ઈચ્છા રાખે છે તે વ્યક્તિ જો આ પ્રયોગ કરે તો તે ચોક્કસપણે ધનવાન બને છે. માતા લક્ષ્મીની કૃપાથી તેમની પાસે કોઈ વસ્તુની કમી નથી રહેતી. તે વ્યક્તિ આર્થિક રીતે સંપત્તિવાન બને છે, શ્રીમંત બને છે. તેમના ધંધા વ્યવસાયમાં અપાર લાભ અને પ્રગતિ થાય છે. તે જે પણ કાર્ય કરે તે કાર્યમાં સિદ્ધિ હાંસલ થાય છે. તેના દરેક પાસા સીધા પડે છે. આમ થોડા જ સમયમાં વ્યક્તિ શક્તિશાળી, પરાક્રમી, સમૃદ્ધ અને ધનવાન બને છે. માં અષ્ટલક્ષ્મીની કૃપા જે વ્યક્તિના જીવનમાં હોય તેમની 7 પેઢી સુખ સાયબીમાં રાજ કરે છે. ચારિત્ર, વિવેક, સંતાન, પશુધન, વિદ્યાધન અને અન્નધનથી તે વ્યક્તિ પરિપૂર્ણ રહે છે. કારણ કે અષ્ટલક્ષ્મીનો પ્રયોગ શ્રી વિદ્યાનો મુખ્ય ભાગ છે. અષ્ટલક્ષ્મીના આ પ્રયોગ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસથી શરૂ કરી સતત 40 દિવસ કરવાનો હોય છે, જેમાં મા અષ્ટલક્ષ્મીની પૂજા કરાય છે. પૂજા કરવા માટે કમળ પર બેસેલા, આજુબાજુ હાથીઓ સેવા કરતા હોય તેવા ચિત્રની આકૃતિ દોરવી અથવા ફોટો લેવો. અંદર એક ષટકોણ અને એક વર્તુળ બનાવવું. ત્યારબાદ અષ્ટદલ પદ્મ બનાવવો. જો આ યંત્ર તમે ન દોરી શકો તો તૈયાર અષ્ટલક્ષ્મી યંત્ર આવે છે તેની સ્થાપના કરવી. આ પ્રકારની લક્ષ્મીને જ્યેષ્ઠ લક્ષ્મી કહેવાય છે. જે ચિત્ર કે મૂર્તિમાં લક્ષ્મીની બંને બાજુ હાથી હોય અને બેસીને સુવર્ણ કલશથી અભિષેક કરે છે તો તેને ગજ લક્ષ્મી કહેવાય છે. આ બેમાંથી કોઈ પણ એક યંત્રનું ચિત્ર દોરી આકૃતિ બનાવી અથવા તૈયાર ફોટો મળે છે એ લાવવો. લાકડાનું પાટલું કે બાજટ પર લાલ રંગનું કપડું પાથરી તેના પર ચોખાનું અષ્ટદલ કરી આ યંત્રની સ્થાપના કરવી. નિત્ય ધૂપ દીપ આરતી કરી ખીર કે બરફીની અથવા દૂધમાંથી બનાવેલી મીઠાઈ ધરાવવી. પૂજા કરતા સમયે લાલ રંગના આસન પર બેસી કમળ કાકડીની માળાથી ઓમ રીમ હ્રીમ શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હિમ શ્રીમ ઓમ મહાલયે નમઃ આ મંત્રના 40 લાખ જપ 40 દિવસમાં પૂર્ણ કરવા. નિત્ય 29 માળા કરવાથી આમ એક દિવસના 1.25 લાખ મંત્રો એમ 40 દિવસમાં આ મંત્ર પૂર્ણ થઈ જશે. છેલ્લા દિવસે આ મંત્રથી 108 કમળના પાન, બેલીપત્ર અથવા ખીર અર્પણ કરી હવન કરવો. ત્યારબાદ 5 કુંવારિકાઓને આમંત્રણ આપી તેમની પૂજા કરી આ ખીરનો પ્રસાદ અર્પણ કરી યોગ્ય દાન દક્ષિણા આપવાથી આ મંત્ર સિદ્ધ થઈ જશે.
આમ આ મંત્ર સિદ્ધ થયા બાદ વ્યક્તિના જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ સકારાત્મક પ્રભાવ પડે છે. તેમના ધંધા વ્યવસાયમાં અપાર લાભ અને પ્રગતિ થાય છે. તે જે પણ કાર્ય કરે તે કાર્યમાં સિદ્ધિ હાંસલ થાય છે. તેના દરેક કાર્યના પાસા સીધા પડે છે. આમ થોડા જ સમયમાં તે વ્યક્તિ શક્તિશાળી, પરાક્રમી, સમૃદ્ધ અને ધનવાન બની જાય છે. મિત્રો, અષ્ટલક્ષ્મીની કૃપા જે વ્યક્તિના જીવનમાં હોય તેમની સાત પેઢી સુખ સાહેબીમાં રાજ કરે છે. ચારિત્ર, વિવેક, સંતાન, પશુધન, વિદ્યાધન અને અન્નધનથી તે વ્યક્તિ પરિપૂર્ણ રહે છે. અષ્ટલક્ષ્મી પ્રયોગના 40 દિવસ નિત્ય અષ્ટલક્ષ્મી સ્તોત્રનો પાઠ જરૂર કરવો, જે કરવાથી વ્યક્તિને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે, વેપાર ધંધામાં પ્રગતિ થાય છે. અષ્ટલક્ષ્મીની કૃપા તેમના જીવનમાં હંમેશા બની રહે છે. તો મિત્રો, આ હતો શ્રાવણી પૂર્ણિમાના દિવસે કરવાનો અષ્ટલક્ષ્મીની પૂજાનો પ્રયોગ. હવે સાંભળશું અષ્ટલક્ષ્મીના 8 સ્વરૂપ અને તેનું મહાત્મ્ય. મિત્રો, અષ્ટલક્ષ્મીનું પહેલું સ્વરૂપ છે આદિલક્ષ્મી. માતા લક્ષ્મીનું પ્રથમ સ્વરૂપ આદિલક્ષ્મીનું છે. તેમની સાધના કરવાથી સાધકને તમામ પ્રકારના સુખ અને સંપત્તિ મળે છે. બીજું સ્વરૂપ છે ધનલક્ષ્મી. દેવી લક્ષ્મીના આ સ્વરૂપની પૂજા, જપ અને ધ્યાન કરવાથી સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. તેને જુદા જુદા સ્ત્રોતમાંથી આવક મળે છે. ત્રીજું સ્વરૂપ છે ઐશ્વર્ય લક્ષ્મી. દેવી લક્ષ્મીના આ સ્વરૂપની પૂજા કરવાથી સાધકને સમાજમાં ઘણું નામ મળે છે. તેની ખ્યાતિ અને પ્રતિષ્ઠા વધે છે. તે જીવનમાં તમામ પ્રકારની સંપત્તિને પ્રાપ્ત કરે છે. ચોથું સ્વરૂપ છે સંતાન લક્ષ્મી. મિત્રો, જીવનમાં ભલે ગમે તેટલા પૈસા હોય, પરંતુ જો ઘરમાં કોઈ સંતાન ન હોય તો તે વ્યક્તિનું સુખ અધૂરું છે. ધન અને અન્નની દેવી લક્ષ્મીના આ સ્વરૂપની પૂજા કરવાથી સુંદર અને સંસ્કારી સંતાનની પ્રાપ્તિ થાય છે. પાંચમું સ્વરૂપ છે ધાન્ય લક્ષ્મી. જ્યારે પણ આપણે ભગવાન પાસેથી સુખની ઈચ્છા કરીએ છીએ ત્યારે હંમેશા એવું કહેવામાં આવે છે કે આપણું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે. માતાના આ સ્વરૂપની સાધના કરવાથી સાધકનું ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહે છે. માતા લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં અન્ન સ્વરૂપે રહે છે. જે લોકોના ઘરમાં અન્નનો બગાડ થાય છે તે ઘરેથી લક્ષ્મીજી નારાજ થઈ જાય છે અને દૂર ચાલી જાય છે, કારણ કે ભોજન પણ માતા લક્ષ્મીનું જ પ્રતીક છે. છઠ્ઠું સ્વરૂપ છે ગજલક્ષ્મી. ગજ પર સવાર દેવી લક્ષ્મીના આ સ્વરૂપની પૂજા કરવાથી સાધકને રાજ, સત્તા, સરકાર વગેરે તમામ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. ખેતી કરતા લોકો માટે માતાનું આ સ્વરૂપ વરદાન માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતાના આ સ્વરૂપની પૂજા કરવાથી ખેડૂતોને સારો પાક મળે છે.
સાતમું સ્વરૂપ છે વીરલક્ષ્મી. વીરલક્ષ્મીને માતા કાત્યાયનીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે નિષ્ઠાપૂર્વક હૃદયથી પૂજા કરવાથી માતા વીરલક્ષ્મી તેના સાધકને અકાળ મૃત્યુથી બચાવે છે. માતાની કૃપાથી સાધકની અંદર આત્મવિશ્વાસ અને હિંમત આવે છે. આઠમું સ્વરૂપ છે વિજયલક્ષ્મી. જો તમે કોઈ પણ બાબતે કોર્ટ કચેરીના કામમાંથી પસાર થઈ રહ્યા છો અથવા જો તમે હંમેશા દુશ્મનોથી ડરતા હો તો તમારે માતા વિજયલક્ષ્મીની સાધના પૂજા અવશ્ય કરવી જોઈએ. માતા વિજયલક્ષ્મીની કૃપાથી શત્રુઓ તમારી સામે પોતાની હાર માનીને તમારા ઘૂંટણીએ પડી જશે. આવો મહિમા છે માતા લક્ષ્મીના અષ્ટ સ્વરૂપની પૂજા અર્ચના કરવાનો. જે વ્યક્તિના જીવનમાં અનેક સંકટો ખૂબ વધી ગયા છે, ધંધા રોજગારમાં પ્રગતિ નથી થતી, આર્થિક રીતે ખૂબ જ પરેશાન છે, તો તેમણે જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ માટે શ્રાવણની પૂર્ણિમાથી શરૂ કરી 40 દિવસનો માતા અષ્ટલક્ષ્મીનો આ પ્રયોગ જરૂર કરવો જોઈએ. આ પ્રયોગ એટલે ધનની દેવીના આ 8 સ્વરૂપોની સાધના જરૂર કરવી જોઈએ. મનુષ્યના જીવનમાં તમામ સુખ ભોગવવા માટે શાસ્ત્રોમાં દેવી લક્ષ્મીની ઉપાસના કરવાનું કહેવામાં આવ્યું છે. સમુદ્ર મંથનમાંથી પ્રગટેલા સંપત્તિની દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિને જીવનમાં માત્ર ધનનું જ સુખ નહીં, પરંતુ યશ, આયુષ્ય, વાહન, પુત્ર, ભુવન વગેરે 8 પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. અષ્ટલક્ષ્મીના આ પ્રયોગમાં કમળ પર બિરાજેલા માતા લક્ષ્મીની પૂજા કરાય છે. કમળ આસન પર બિરાજેલા માતા લક્ષ્મી વારસાગત કહેવાય છે, એટલે કે સ્થાયી લક્ષ્મી કહેવાય છે, જે આપણા ઘરમાં હંમેશા બિરાજમાન રહે છે. આ પ્રયોગમાં શ્રીયંત્રની આકૃતિ બનાવી તેની પૂજા કરાય છે. શ્રીયંત્રમાં કુલ 43 ત્રિકોણ, 28 મર્મસ્થલ અને 24 સંધિ આવે છે. શ્રીયંત્રની પરિભાષા સમજીએ તો એક રેખા પરથી બીજી રેખા પસાર થાય તેને ભેદન કહે છે. ભેદન કરનારી બે રેખાઓના મિલનને સંધિ કહે છે. ભેદન કરનારી ત્રણ રેખાઓના મિલનને મર્મ કહે છે. જ્યાં મર્મ અને સંધિ ભેગા થાય તેને ગ્રંથિ કહે છે. ચંદ્રાકાર રેખાને વૃત્ત કહેવાય. શ્રીયંત્રના 4 દરવાજા છે, તેને ભૂપુર કહેવાય. શ્રીયંત્ર મુખ્યત્વે 9 ભાગમાં વહેંચાયેલું છે. આ 9 ભાગની 9 અધિષ્ઠાત્રી દેવી છે. શ્રીયંત્રમાં 98 શક્તિઓની સાથે 2816 શક્તિઓના બેસણા છે. આમ શ્રીયંત્રના પૂજનથી સમસ્ત શક્તિઓનું પૂજન થાય છે. આથી જ શ્રાવણની પૂર્ણિમાના દિવસે અષ્ટલક્ષ્મીનો પ્રયોગ જીવનમાં સુખ, સમૃદ્ધિ, બરકત લાવે છે.
માતા લક્ષ્મીની કૃપાથી સાધકની 7 પેઢી રાજાની જેમ સુખ ભોગવે છે. તો મિત્રો, આ હતી શ્રાવણી પૂર્ણિમાના દિવસથી 40 દિવસ સુધીનું કરાતો પ્રયોગ, માતા અષ્ટલક્ષ્મીના સ્વરૂપનું વર્ણન અને તેનો મહિમા, જેની આ સુંદર માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણી દરેક નવી ધાર્મિક વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.